પાદાંબુજ સ્વીયાનાં तं નિજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત્ તમહં સર્વદા વંદે મદ્વલ્લભનંદનમ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રીગુરવે નમઃ. નમામિ હૃદયે શેષે નીલાક્ષીરાબ્ધિશાયિनं લક્ષ્મીસહસ્રલીલાભિઃ સેવ્યમાनं કલાનિધિં ચતુર્ભિશ્ચ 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 સ્ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યોऽસૌ પંચધા હૃદયે મમ. નવી વાર્તા શરૂ કરતા પહેલાં ગયા વખતનો જે મુદ્દો છે એમાં થોડુંક હજી આપણે સમજી લેવાની જરૂર છે કે સેવ્ય સ્વરૂપ અને કૃષ્ણ સ્વરૂપ, આપણને એવું લાગે કે બે અલગ હશે, પણ બે અલગ નથી, કારણ કે કૃષ્ણનું સ્વરૂપ એક સેવ્ય બને છે. એટલે કૃષ્ણ અને સેવ્યમાં આપણે ભેદ ન માની શકાય, પણ દરેક કૃષ્ણના સ્વરૂપ પાછા એ સેવ્ય નથી. એટલો વિચાર ખાલી વધારાનો છે કે ભાઈ દરેક સ્વરૂપ જે છે એ કૃષ્ણના તો દરેકના ઘરે બિરાજે છે, ઠાકોરજી કૃષ્ણ સ્વરૂપ જ છે. અને કૃષ્ણના તો બીજા પણ મર્યાદા માર્ગમાં બિરાજતા, મંદિરમાં બિરાજતા ઘણા સ્વરૂપો છે, પણ સેવ્ય સ્વરૂપ કંઈક અલગ છે, કારણ કે કેવલ આપણા પરિવાર ઉપર કૃપા કરવા પધાર્યા છે, એને આપણે સેવ્ય કહીએ છીએ. શ્રી મહાપ્રભુજીએ જેટલા જેટલા ઠાકોરજી પધરાવ્યા એ બધામાં એમ કીધું કે મારો સર્વસ્વ દે. તો એનો મતલબ મહાપ્રભુજીના પોતાના ઠાકોરજી જે છે એ બીજાને પધરાવ્યા ત્યારે પણ એમણે કીધું કે મારું સર્વસ્વ આ છે. તો સર્વસ્વનો ભાવ આપણા ઠાકોરજીમાં રાખવો કે બધે રાખવો કે એનો શું વિવેક છે એ સમજવાની જરૂર છે. આનો દુરુપયોગ ઘણા લોકો એમ કરી શકે કે ભાઈ બધા જ સ્વરૂપ શ્રી કૃષ્ણના છે, મહાપ્રભુજી કૃષ્ણ સેવા સદા કાર્ય કીધું છે અને દરેક ઠાકોરજીને એમ કીધું છે કે મારા સર્વસ્વ છે, એટલે બધા ઠાકોરજી એક જ છે, તમે ગમે ત્યાં સેવા કરો. પોતાના ઠાકોરજીનો જ આગ્રહ રાખવો હોય એવું તો કંઈ મહાપ્રભુજી અહીં આજ્ઞા કરતા નથી. પણ અહીં એ વિચારણીય છે કે જ્યારે આપણે એમ કહેશું કે આપણા ઠાકોરજી જે છે એ કણ કણમાં વ્યાપક છે, ત્યારે આપણે શું કહી રહ્યા છીએ કે આપણા ઠાકોરજી કણ કણમાં વ્યાપક છે એ બોલીએ છીએ ત્યારે આપણે એના બ્રહ્મના એંગલથી કહી રહ્યા છીએ વાત કે એનું બ્રહ્મ સ્વરૂપ જે છે એ સર્વવ્યાપક છે.
કયા હેતુથી તમે બોલો છો એના ઉપરથી નક્કી થશે કે ભગવાનના કયા પાસાની વાત થઈ રહી છે. કે આપણા ઠાકોરજી કણ કણમાં વ્યાપક છે, તે વ્યાપક બ્રહ્મરૂપે વ્યાપક છે, સેવ્ય રૂપે વ્યાપક નથી. એ સેવ્યનું બ્રહ્માત્મક પાસું એવું છે કે જે વ્યાપક છે, એમ છે એનું પાસું જ, પણ સેવ્ય રૂપનું પાસું નથી, એ બ્રહ્માત્મક પાસું છે. જ્યારે આપણે એમ કહીશું કે આપણા ઠાકોરજી જે છે એ નારાયણ છે, સમગ્ર સૃષ્ટિને ધારણ કરી રહેલા છે, તો આપણે એના પરમાત્મા હોવાના જે એનું પાસું છે એની વાત કરી રહ્યા છે કે જે નારાયણ પણ છે. નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘરાયો, યહ ધર્મ હિતે પાયો. અહીંયા નારાયણના પાસાનો ઉલ્લેખ, આ પ્રભુનું એક પાસું નારાયણનું પણ છે. એટલે કઈ રીતે આપણે બોલીએ છીએ એના આધારે નક્કી થશે કે એ પ્રભુના જ જે પાંચ પાસા છે, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, શ્રી કૃષ્ણ અને સેવ્ય. આપણે પંચાધ્યાય છે, આપણો આ રાસ છે પંચાધ્યાયનો. આ પાંચ આપણા પ્રભુના જ આપણા જે છે એ પાંચ પાસા છે. જેમ એક વ્યક્તિના પણ આપણે જોયું હતું કે બધા પાસા હોઈ શકે, કે કોઈનો પુત્ર છે તો કોઈનો મિત્ર છે તો કોઈનો ભાઈ છે, કોઈનો પતિ છે, કોઈનો નોકર છે, કોઈનો સ્વામી છે. એવી રીતે ભગવાનના પાસા છે કે બ્રહ્માત્મક રૂપે વ્યાપક, પરમાત્મા રૂપે સર્વ આત્માની અંદર સ્થિત અથવા આ જગત ધારણ કરેલા સમષ્ટિ એ અંતર્યામી. ત્રીજું ભગવાન હોવાનું પાસું પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે નિત્ય લીલા ધામમાં વ્યાપી વૈકુંઠમાં બિરાજે એ ભગવાન, અને એ અવતારકાલની જો વાત કરીએ તો સારસ્વત કલ્પમાં એ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત થયા એ શ્રી કૃષ્ણ. અને એ હવે અનવતાર કાલમાં એ કૃષ્ણનો અનુભવ કરવા માટે આપણને પૂરેપૂરું સ્વરૂપાનંદનું અને ભજનાનંદનું દાન કરવા માટે એક રૂપ લઈને પધારે એ આપણું સેવ્ય સ્વરૂપ છે. આ એના પાસા છે ભગવાનના. કોઈ એમ કે આપણા ઠાકોરજી જ કણ કણમાં છે એમ કે એનો મતલબ એવો છે કે એ બ્રહ્મના પાસાથી કહેવામાં આવેલી વાત છે, તમે બ્રહ્મના એંગલથી બોલી રહ્યા છો. ઘણા કહે છે ને તમે બ્રહ્મ સંબંધ તો ગુરુદેવના ઠાકોર સન્મુખ લીધું તો પછી એની તનુ વિતજા કેમ ન કરી શકાય? ત્યાં તમારે તનુજા વિતજા કરવી જોઈએ. તનુજા તો કરવા દેતા નથી, પણ વિતજા ફૂલઘર શાકઘરના રૂપમાં તનુજા કરવા દઈએ. ફૂલઘર, શાકઘર ને કીર્તન ને આ બધી સેવા એને તનુજા સેવા કહેવામાં આવે એમ કહે છે લોકો, છે નહીં એવું કંઈ. પણ આજે મહાપ્રભુજી સાથે જે છેતરપિંડી કરી રહ્યા છીએ મહાપ્રભુજીના સિદ્ધાંત સાથે, એમાં આવી છેતરપિંડી ચાલુ છે તનુજા વિતજાના નામ. હે પાછું બહાનું શું બતાવે છે કે તમે બ્રહ્મ સંબંધ લીધું ત્યારે તો એ ઠાકોરજીને તમે સમર્પણ કર્યું હતું, ગુરુદેવના ઠાકોરજીને કર્યું હતું.
કર્યું તો વાત સાચી, પણ ત્યારે તો બ્રહ્મ સંબંધ હતું ને, તો બ્રહ્મ હોવાનું પાસું તો એનું સર્વવ્યાપક છે, એ પાસાથી સંબંધ થયો છે. ભગવાનના બ્રહ્માત્મક પાસાથી, તમારા સેવ્યના પાસાથી નહીં, પણ એ બ્રહ્મ છે એટલે એનો સંબંધ થયો છે. પણ સમર્પણ બ્રહ્મને નથી કરતા ને, સેવ્ય બ્રહ્મને થોડા બનાવે, બ્રહ્મની સેવા કેમ થઈ શકે? કણકણમાં વ્યાપક એટલો વિરાટની કઈ સેવા થઈ શકે? અને સ્નાન ક્યાં કરાવો, કઈ જગ્યાએ એને કણકણમાં સ્નાન કરાવવા કેમ જવું? એ વ્યાપક રૂપ છે. એ સેવ્ય રૂપ ધારણ કરીને પધારે ત્યારે જ થાય, એની સેવા તો થઈ શકે. એટલે આ બહુ જે છેતરપિંડી છે એ બતાવવાની બાકી હતી કે આમાં કોઈ આવો દુરુપયોગ કરી કે સર્વસ્વ તો બધાય છે, બ્રહ્મ સંબંધ તમે ત્યાં લીધું હતું એ ઠાકોરને તમે સમર્પણ કરવું જોઈએ, તમારે ત્યાં જ સેવા કરવી જોઈએ, ત્યાં પણ કરવી જોઈએ, ઘરે પણ કરવી જોઈએ, ત્યાં પણ કરવી જોઈએ એમ. પણ એટલે આ બધી છેતરપિંડીની જે વાત છે એ આપણે સમજી લઈએ તો બધી છેતરપિંડી ખલાસ થઈ જાય, એ નીકળી જાય બધી. કોઈ આપણને છેતરી ન શકે, બીજા આમ છેતરાય એમાં તો આપણે શું કરી શકીએ, ધરાર છેતરાવું જ છે. તો છતાં પણ આપણે ન છેતરાઈએ, કારણ કે આપણે મહાપ્રભુજીની વાણીનું અવગાહન કરીએ તો ન છેતરાઈએ. મહાપ્રભુજીની વાણી જોશું નહીં તો છેતરાશું. એમાં દોષ આપણો જ છે કે આપણે આપણા ગ્રંથોને જોઈએ નહીં, બરાબર સમજીએ નહીં, પ્રયત્ન ન કરીએ, બુદ્ધિ ન ચલાવીએ તો પછી છેતરાશું. ધર્મના નામે છે સૌથી મોટી છેતરપિંડી ધર્મના નામે થઈ રહી છે, બધી જગ્યાએ થઈ રહી છે. આપણે એમાં ન આવીએ એના માટે મને આ થોડુંક લાગ્યું કે આ ભાઈ આપણે એક સાવધાની રાખવાની બહુ જરૂર છે કે જ્યારે તમે જે રીતે વાત કરી રહ્યા છો એના આધારે નક્કી થશે કે ભગવાનના ઠાકુરજીના કયા પાસાથી તમે સંબંધ સ્થાપિત કરી રહ્યા છો, કે એ સંબંધમાં તમે બોલી રહ્યા છો. વ્યાપક કહી રહ્યા છો ત્યારે બ્રહ્મરૂપ હતી, જ્યારે એને પરમાત્મા રૂપે કે જગતને ધારણ કરનાર વિરાટ પુરુષ તરીકે હજાર હાથ વાળો છે. આપણો ઠાકોરજી એક હાથ વાળો નથી, હજાર હાથ વાળો એમ કહીએ ત્યારે આપણા સેવ્યની વાત નથી, એના સેવ્ય રૂપ પાસે નહીં, પણ પરમાત્મા રૂપ વિરાટ રૂપની વાત છે. હજારો રૂપ, એ બધી જગ્યાએ એના ચરણ છે, બધી જગ્યાએ એના શ્રીહસ્ત છે, સર્વત્ર એના ચક્ષુ છે, એવું વેદમાં કીધું છે. વિશ્વતઃ ચક્ષુ, તો વિશ્વતઃ બાહુઃ વિશ્વતઃ પાત, તો એ પ્રકારથી બધે જ એના ચરણ, બધે જ એના શ્રીહસ્ત, બધે જ એની નેત્ર, સહસ્ત્ર શીર્ષા પુરુષા. જ્યારે એ પ્રકારથી વાત કરો હજાર હાથવાળો મારી પાસે બિરાજે છે, તો એ સેવ્યના એ પરમાત્મા રૂપના પાસાથી એ હજાર હાથવાળો છે. એટલો વિરાટ છે, વ્યાપક છે, એ પરમાત્મા છે, વિરાટ છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણની જે લીલાઓ, જે આપણે ભાગવતમાં દસવિધ લીલાઓ, ખાલી કૃષ્ણની લીલા નહીં પણ દસવિધ લીલા એ ભગવાનની લીલા છે. એમાં સ્પેશિયલ સારસ્વત કલ્પમાં ભગવાનનો પ્રાદુર્ભાવ થઈને જે લીલા થઈ એ લીલા શ્રી કૃષ્ણની છે. ભાગવતમાં પણ ભગવાન તરીકે તો ભગવાનની લીલા એ તૃતીય સ્કંદથી શરૂ થઈને 12મા સ્કંદ સુધી ચાલે. હે, એમાં પણ ફરી કૃષ્ણ અવતારની જે લીલા છે એ દસમ સ્કંદનો વિષય છે. ભગવાન અને કૃષ્ણ બે ખબર ભાગવતમાં આપણને ખબર પડી જાય કે ભગવાન જે પ્રથમ સ્કંદથી લઈને જે વાત કરવામાં આવી છે એ ભગવાનના રૂપમાં એ વાત કરવામાં આવી રહી છે. એમાં પણ કૃષ્ણ અવતાર સ્પેશિયલ ભગવાનના સારસ્વત કલ્પી અવતારની કથા દસમ સ્કંદમાં પ્રારંભ થશે. એવી રીતે પુરુષોત્તમ સહસ્ત્રનામમાં પણ આપણને દસમ સ્કંદની ભગવાન કૃષ્ણની લીલાનું વર્ણન આવશે પુરુષોત્તમ સહસ્ત્રનામમાં, અને ત્રિવિધ નામાવલીમાં સ્પેશિયલ આવશે. તો આ ભાગવતમાં જે ભગવાનનું વર્ણન છે એમાં આવતા કૃષ્ણ, અને ત્રિવિધ નામાવલીમાં જે અવતાર લીધો કૃષ્ણ રૂપે એની ત્રણેય પ્રકારની લીલાઓ. તો માં ભગવાન, અહીં શ્રી કૃષ્ણ. પણ આ પાંચે પાંચ પાસાને એકબીજાથી અલગ માનવાની જરૂર નથી, પણ એનાથી જે કાર્ય થઈ રહ્યું છે, પુત્રનું કાર્ય પુત્ર રૂપે થશે, મિત્રનું કાર્ય મિત્ર રૂપે થશે, એમ ભગવાન જે છે સેવ્ય સ્વરૂપ, એ સેવ્ય રૂપને કૃષ્ણાત્મક પાસું પણ છે કે જે નિત્ય લીલામાં ભગવાનની અવતારકાલીન લીલા અને એ નિત્ય લીલા સંબંધી જે ભગવાન શ્રી કૃષ્ણની એ લીલા છે. હવે મહાપ્રભુજી એમ કહી રહ્યા છે કે આ બધા જ ઠાકોરજી આપણા સર્વસ્વ છે, મારા સર્વસ્વ છે. તો એ પોતાના જે સેવ્ય ઠાકોરજી બિરાજે છે એ સેવ્યના રૂપમાં તો એમના નવનીત પ્રિયાજી અને બીજા જે મદન મોહનજી આ ત્રણ ચાર સ્વરૂપ જે મહાપ્રભુજીના જે સેવ્યના રૂપમાં તો એમના નિત્ય મહાપ્રભુજી સેવા કરે છે. તો નવનીત પ્રિયાજી આપ શ્રીનું મુખ્ય આસક્તિનું સ્વરૂપ છે. તો શ્રી નવનીત પ્રિયાજી અને એમની સાથે બિરાજતા જે સ્વરૂપો છે, ત્યારે મુકુંદરાયજી પણ બિરાજતા, મદન મોહનજી બિરાજતા, વિઠ્ઠલનાથજી બિરાજતા શ્રી મહાપ્રભુજીની સેવામાં, શ્રી ગોકુલનાથજી, આટલા સ્વરૂપ તો શ્રી મહાપ્રભુજીની સેવામાં બિરાજતા હતા. તો એના સિવાયના 84 વૈષ્ણવ આટલા બધા ઠાકોરજી, 30-40 બીજા વૈષ્ણવ પણ ઠાકોરજી પધરાવેલા. 84માંથી લગભગ 40 વૈષ્ણવ ઉપર તો ઠાકોરજી બિરાજતા હતા. 40, 45, 50, વધારે વધારે 50, બાકીના તો કથાપરાયણ અને શરણાગતિ અને કથાપરાયણ છે. પણ એ બધા ભગવત સ્વરૂપોને પણ મહાપ્રભુજી તો એમ જ આજ્ઞા કરે છે કે મારું સર્વસ્વ છે. તો એ કયા એંગલથી કહેવામાં આવી રહ્યું છે? એના કૃષ્ણાત્મક પાસાથી. જે આપણા ઠાકોરજીનું જે નવનીત પ્રિયાજી છે એ શ્રી કૃષ્ણ જ છે. કૃષ્ણની બધી લીલાઓ છે. તો આ બધા લીલાના અલગ અલગ સ્વરૂપો છે. તો આપણા ઠાકોરજીની શરૂઆત આપણા ઠાકોરજી થશે, કારણ કે આ સેવ્યની આ કૃષ્ણ રૂપનું જ એનું પાસું છે. તો જે મહાપ્રભુજીએ સર્વસ્વ કીધા છે તો શ્રી કૃષ્ણના પાસાથી કયા છે, કારણ કે બધાની સેવા નિત્ય મહાપ્રભુજી કરતા નથી, એ તો વૈષ્ણવ પર પધારેલા ઠાકોરજી છે. પણ જ્યારે આપણી પર પાછા પધારે ત્યારે મહાપ્રભુજી કહે છે એવો જ ભાવ કે કૃષ્ણની લીલાનું જ આ એક સ્વરૂપ હતું, ત્યાં લીલા કરીને પધાર્યા, હવે પાછા મારી ઉપર પધાર્યા. તો એમને મહાપ્રભુજી પોતાના સેવ્ય સ્વરૂપની સાથે પધરાવ્યા.
તમારાથી સેવા ન બને તો મારે ઘરે પાછા પધરાવજો. એમ શું મહાપ્રભુજી સેવાનો ભાવ એવો હતો કે ભાઈ આ ઠાકોરજી કૃષ્ણ તો છે, મારા ઠાકોરજી કૃષ્ણ છે, પણ મારા જે સેવ્ય છે એમની જ કોઈ કૃષ્ણાત્મક પાસું જે છે એ સર્વ ઠાકોરજી છે. એટલે એ કૃષ્ણ રૂપે આપણા ઠાકોરજી કૃષ્ણ અને સેવ્ય બંને છે, અને બીજા બધા ઠાકોરજી શ્રી કૃષ્ણ તો છે જ, કૃષ્ણનું સ્વરૂપ તો છે જ. અને એ પાછા આપણે ઘરે જો નિત્ય પધારે તો પછી સેવ્યની જેમ જ એ પણ સેવ્ય જ છે. સેવ્ય 10 પણ હોઈ શકે, 5 પણ હોઈ શકે, એવું નથી કે હે સેવ્ય સ્વરૂપ એક જ હોય. આ એક મોટી ભ્રમણા ચાલી રહી છે. બીજું સ્વરૂપ હોય કે બીજું સ્વરૂપ કેમ પધરાવ્યું તમે, એમ બધા વૈષ્ણવ પ્રશ્ન કરે કે કેમ સેવા થાય, બે સ્વરૂપ હોય? અરે બે સ્વરૂપ ન હોય, 10 હોઈ શકે, 50 હોઈ શકે, એવું નથી સેવા કરી શકતા હો તો. પણ કારણ કે કૃષ્ણ રૂપે સમાન છે બધા જ, એ અનેક રૂપ ધારણ કરીને લીલા કરતો હોય તો 5-7 સ્વરૂપે કેમ ન કરે? અનેક રૂપ ધારણ કરી દે. ભગવાન અનેક રૂપ ધારણ કરી રહ્યા છે. અને આપણે પોતાના સર્વાત્મ ભાવની શરૂઆત જ કૃષ્ણમાં તો પહેલા સર્વાત્મ ભાવ આવે છે, પણ એ સેવ્યના પાસાથી જે બીજા ઠાકોરજી જે છે એમાં એમનું કૃષ્ણ હોવાનું પાસું અને આપણા ઠાકોરજીનું કૃષ્ણ હોવાનું પાસું સમાન છે. મહાપ્રભુ જ્યારે બીજા બધાને સર્વસ્વ કહે છે તો એ કૃષ્ણાત્મક પાસાથી કહી રહ્યા છે. સેવ્ય તો નવનીત પ્રિયાજી છે. આ એક બહુ સમજવાની આપણી વાત હતી કે ભાઈ જ્યારે સર્વસ્વ, આપણે પણ બીજાના ઠાકોરજીમાં સર્વસ્વનો જ ભાવ રાખવો જોઈએ, કારણ કે મહાપ્રભુજીના સર્વસ્વ તો એ પણ છે, આપણા ઠાકોરજીનું જ કૃષ્ણાત્મક પાસું છે, એટલે કૃષ્ણનું પાસું જે છે એ બે સમાન થઈ ગયું. પણ સેવ્ય હોવાનું પાસું તો એ આપણી ઉપર બિરાજતા ઠાકોરજી જ છે. એટલે સેવ્ય અને શ્રી કૃષ્ણ, સેવ્ય શ્રી કૃષ્ણ તો આપણા ઠાકોરજી જ કહી હશે, કારણ કે સેવ્ય જે સેવા લઈ રહ્યો છે આપણી, એ રૂપ તો આ જ હશે કે જે આપણી પાસે બિરાજે છે. પછી ગમે એટલા રૂપ હોઈ શકે, 5-7 રૂપ સ્વરૂપ પણ હોઈ શકે, એવું નથી ન હોઈ શકે. ઘણા કહે છે કે નહીં ધણી એક જ હોય, ભાઈ ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આપણે એક પ્રશ્ન કરવાળા એમ કહે છે કે ધણી એક જ હોય એટલે ઠાકોરજી એક જ હોય. ભાઈ આ લૌકિક ધણીની વાત નથી, આ તો અનેક રૂપ ધારણ કરવા વાળો છે, આ લૌકિક ધણી નથી. એ અનેક રૂપ પોતાના એક સરખા ધારણ કરી શકે છે અને તો પાછું સમાન એક જ રહેશે, ખંડિત નથી થતો, એક જ રહે. 5 રૂપ ધારણ કરનાર પાસે એક જ કૃષ્ણ છે. તો આ લૌકિક સાથે તમે કેમ સરખામણી કરો? એ લૌકિક ધણીની વાત નથી, અલૌકિક. ઘણા એવું બોલતા હોય કે ધણી એક જ હોય. એક ભાઈ પણ મને વૈષ્ણવ પહોંચી ગયા, બાપા એમ કહેતા હતા કે પહેલેથી મેં ગોવર્ધનનાથજી ચિત્રજી બિરાજતા હતા, અને ત્યારે તો બહુ સગવડતા નહોતી, તો અમે ઓછો શૃંગાર વગેરે કરવાનું એ અનુકૂળતા, એ ગોવર્ધનનાથજી બિરાજતા હતા. હવે કે પ્રભુ કૃપાથી બધી અનુકૂળતા છે, પૈસો ખૂબ છે ને અનુકૂળતા છે ને ધંધે જવાનું નથી ને સાવ નવરાશ છે, બધું જ છે. તેમ થાય કે સ્વરૂપ સેવા હોય તો આપણે શૃંગાર આદિ વધારે સમય સ્નાન શૃંગાર આદિ બધું કરી શકીએ. પણ એ કે ધણી થોડો બદલાય, કે એક જ હોય ને. એટલે બાપા કે બીજા ન પધરાવું ઠાકોરજી. મનમાં એમ થાય કે શું જો ચિત્ર સેવાની જગ્યાએ જો બીજા સ્વરૂપ બિરાજતા હોય તો સ્નાન, શૃંગાર બધી અનુકૂળતા છે ઠાકોરજીની કૃપાથી. ત્યારે નહોતી કંઈ, તો હવે કંઈ આવ નિવૃત્તિ છે, તો મેં કીધું પધરાવી શકાય, એમાં કંઈ આવું નથી. બીજા તમને વધારે શૃંગાર આદિનો મનોરથ હોય ને થઈ શકતી હોય સેવા તો પધરાવી શકાય, કારણ કે એ બે અલગ નથી. જેમાં શૃંગાર આદિ સંપૂર્ણ ન થઈ શકે એ લેવા માટે બીજું રૂપ ધારણ કરીને આપણા મનોરથની સિદ્ધિ માટે. અને બે સ્વરૂપને આપણે છોડવા નથી ઠાકોરજીને, જે બિરાજતા સ્વરૂપને છોડીએ નહીં, પણ બીજા સ્વરૂપો તમે પધરાવી અને એ શૃંગાર આદિ કરવાની મનોરથ હોય તો કરી તો કે ના બાપા, કે એ મને મગજમાં ન હોય તો ધણી એક જ હોય. મમ્મી કીધું હા લોક એ આવું કંઈક કોકના મગજમાં ઘૂસી જાય, એ ધણી એક જ હોય. એ તો બહુ વિદ્વાન હતા, એટલે મને કે તમને શું ખબર પડે, આજકાલના બધા હાલી નીકળ્યા બધા, અમે બધા જૂના. તો એ એમ કહેતા અમે કે તમે બધા આજકાલ બધા આવું જ ચાલ્યું છે બધું, અમે આ બધું જૂનું. એ વિદ્વાન હતા એટલે પોતાને વિદ્વાન માનતા હતા તો કાંઈ નહીં. પણ તો મેં કીધું ધણી એક જ છે, બે સ્વરૂપ બિરાજે કે ત્રણ સ્વરૂપ બિરાજે તો કૃષ્ણ જ ધણી છે, કે એમાં આપણે કંઈ મહાદેવજી કે ગણપતિજીને જ પધરાવતા, એ કૃષ્ણના જ રૂપ જ છે. તો આપણા સેવી રૂપ અનેક રૂપ ધારણ, કેમ તમે લિમિટ કરી નાખી કે બીજું રૂપ ન ધારણ કરી શકે? અનેક રાસમંડળ રચના રચી ખેલે શ્રી નંદકુમાર, અનેક રૂપ ધારણ કરી લે. તો આપણો જે ગોવર્ધનનાથજી છે એ બીજા સ્વરૂપ રૂપમાં પધારી, તમારે જે સ્વરૂપ પધરાવવું હોય, પછી ઠાડું હોય કે લાલન હોય કે એ સ્વરૂપે એ શૃંગાર સેવા તમારો વિશેષ મનોરથની પૂર્તિ કરવા માટે બીજું રૂપ ધારણ કરી લીધું. આપણો ભાવ તો આવો હોવો જોઈએ. એટલે આવી કોઈ ભ્રમણા ન ઘૂસી જાય બહુ વિદ્વાન હોવાને, કારણ કે સુબોધનીજી એમ કહેતા હતા કે ત્રણ વાર હોહરવો નીકળી ગયો છું. બાપા એમ કહેતા કે સુબોધનીજીમાં તો ત્રણ વાર હોહરવો નીકળી ગયો અને આખે આખા પસાર થઈ ગયા સુબોધનીજીમાં. હવે તમને શું ખબર પડે? એટલે એ બધા સુબોધનીજી બધા મને પધરાવી દીધા. એ એક મોટો એનો ઉપકાર કહો તો અનુગ્રહ ઉપકાર કે એને મને બધાય પોતાના સુબોધની બધાય મને પધરાવી દીધા. મને કે હવે કોઈ વાંચશે, મને કે આ કોને વાંચતા આવડે, તમે કંઈક વાંચજો, એમને મૂકી રાખતા નહીં. કારણ કે તમારા બધા બાળકોને કે ખિસ્સા ભરવાનું જ કામ છે એમ કહેતા, તમારે કંઈક જ કામ છે. મેં કીધું ખિસ્સા હોય તો ભરવા તો પડે. કે સુબોધનીજી વાંચતા જાઓ. એટલે એમણે મને સલાહ આપી હતી આજે 25-30 વર્ષ પહેલાં કે સુબોધનીજી કંઈક વાંચજો. તો મેં કીધું અત્યારે તે પધરાવી તો દ્યો, ઠાક મહાપુરુષ કૃપા કરશે તો વાંચશું. ત્યારે બધાએ પધરાવી દીધા મને સુબોધની. હજી હું યાદ કરું કે સુબોધનીજી વાંચે ત્યારે યાદ કરી કે એમણે પધરાવી દીધા. પણ કે ઠાકોરજી મને અનુકૂળતા બધી ભગવાને આપી, પણ હવે કે ધણી બદલાવાય નહીં એટલે બીજો સ્વરૂપ ન પધરાવું, એવું એમના મનમાં ઘૂસી ગયું હતું. એવી વાત આપણે એવું ન ઘૂસી જાય એટલે કહું છું, આ તો વિદ્વાનોને આવી ભ્રમણા થઈ જતી હોય તો પછી આપણા જવાને તો થાય કે એ તો વિદ્વાન હતા, કારણ કે ત્રણ ત્રણ વાર સુબોધનીજીનું આખું પારાયણ કરી લીધું હતું.
એટલે એ સેવ્ય જે પાસું જે છે એનો બહુ ખાસ વિચાર કરીએ તો એ પાંચ સ્વરૂપે પણ એ સેવ્ય જ રહે છે, એ કંઈ ખંડિત નથી થતો. અને હકીકતમાં આપણી ફલદશા તો એવી છે કે આ ઠાકોરજી સિવાય જગતની અંદર કાંઈ ન દેખાય, બધું રૂપ એનું જ છે. એ તો આપણી ફલદશાની વાત છે, સર્વાત્મ ભાવ. ત્યાં તો પછી કૃષ્ણની અનુભૂતિ જળ જીવ જેટલા પણ છે બધે જ કૃષ્ણ આપણા જ સેવ્યનો જ અનુભવ થાય બધે, કે આ એને બધું જ એનું લીલાત્મક રૂપ છે, તો સર્વાત્મ ભાવ છે. તો આપણે કૃષ્ણના રૂપમાં પણ જો ભાવ ન રાખી શકતા હોય બે પાંચ રૂપમાં પણ, તો આખા જગતની વાત તો કેમ થશે કે આખા જગતમાં એના સિવાય કંઈ દેખાય નહીં. એટલે સેવ્ય અને શ્રી કૃષ્ણ બે છે આપણા પ્રભુ. એના કૃષ્ણાત્મક પાસાથી બીજા જે સ્વરૂપ જે છે કે એ પણ કૃષ્ણ સ્વરૂપ હોવાથી કૃષ્ણ સ્વરૂપ પણ બધા મારા મહાપ્રભુજી કહે છે મારા સર્વસ્વ છે, એ કૃષ્ણના રૂપથી કહી રહ્યા છે મહાપ્રભુજી. બીજું એક છે કે ગુરુએ શિષ્યમાં એવો વિશ્વાસ ઉત્પન્ન કરવો જોઈએ કે હું તમને કંઈ ઓછું નથી આપી રહ્યો, મારું સર્વસ્વ આપી રહ્યો છું. એવો મહાપ્રભુજીનો ભાવ છે કે શિષ્યને એમાંથી મન હટે નહીં. પોતે પણ એની સેવા કરતા, મહાપ્રભુજી એ સ્વરૂપની સેવા કરતા, ભોગ ધરતા. એટલે પુષ્ટ કરવાની પ્રકાર જ એ છે કે પંચામૃત સ્નાન કરાવવું, એમને સેવા કરવી, એ પોતાના સેવ્ય પ્રભુ સાથે જ એમની સેવા થાય. અને ગુરુને પહેલાં એવું લાગે કે આ મારા ઠાકોરજી જ હું એમને પધરાવી રહ્યો છું, એવો ભાવ સ્થાપિત થાય. તો મહાપ્રભુજીને એવો ભાવ સ્થાપિત કરીને પધરાવતા હતા કે મારા સેવ્ય જે હું સેવા કરું છું એનાથી જરા પણ ન્યૂન તમને હું પધરાવતો નથી, પણ મારા ઠાકોરજીની જે હું સેવા કરું છું એ જ તમને હું પધરાવી દઉં છું. તો એ એંગલથી મહાપ્રભુજીએ પોતાના સ્વરૂપને જ બધે જોયા છે. જે જે કૃષ્ણ સ્વરૂપો પધરાવ્યા એ બધામાં પોતાના નવનીત પ્રિયાજીને જ એ શ્રી મહાપ્રભુજીએ જોયા છે. એવો ગુરુમાં એવો વિશ્વાસ એના ઠાકોરજી પ્રત્યે હોય ત્યારે શિષ્યમાં વિશ્વાસ ઉત્પન્ન થાય કે આ ગુરુએ પોતાનું સર્વસ્વ મને પધરાવી દીધું છે, તો મારે એને હવે બીજું હવે કાંઈ મારે ક્યાંય પણ બીજે મન ચલાવવાની જરૂર નથી. ગુરુએ એમ કહી દીધું કે મારું સર્વસ્વ આપી દીધું, હવે સર્વસ્વ છે, કાંઈ બાકી નથી, ક્યાંય મન ચલાવવાની જરૂર નથી. શ્રીનાથજીનું મન થાય, નવનીત પ્રિયાજીનું મન થાય, બેઠકજીનું મન થાય, વ્રજનું મન થાય, બધું સર્વસ્વ આ જ છે. એ આપણો ભાવ છે, એ નિધિ છે, એ નિધિ સ્વરૂપ કહેવાય. કે તમને એવું લાગે કે મારી સર્વસ્વ નિધિ છે, કે એ પાછી મહાપ્રભુજીએ પધરાવેલી છે, મહાપ્રભુજી પોતાનું સર્વસ્વ આમાં જોયું છે. એટલે હું એટલે કહું ને, મારો આ મંત્ર મેં કીધું આ અમારી ગુરુમુખી વિદ્યા છે, એ વૈષ્ણવને બીજું એટલું કહી દઉં ખાલી કે આ મહાપ્રભુજીનું સર્વસ્વ છે. એટલે મને બરાબર પુષ્ટ કરતા આવડતું હોય કે ન આવડતું એ મહાપ્રભુજી જાણે. પુષ્ટ કરી, સેવા કરી, ઠાકોરજી સાથે બિરાજાવીને વૈષ્ણવ પધરાવું ત્યારે એટલું મંત્ર બોલી દઉં જે મારા ગુરુએ કહેલું છે કે આ મંત્ર તો સંભળાવવો છે બધાએ, આ મહાપ્રભુજીનું સર્વસ્વ હું તમને પધરાવું છું, આને આમાંથી તે જરા પણ ક્યાંય ન્યૂન તમારે મન ચલાવવાની ક્યાંય જરૂર નથી. જે માનશે બધું એમાં જ છે.
આ ગુરુ જ્યારે આવો વિશ્વાસ ઉત્પન્ન કરે તો શિષ્યમાં ઉત્પન્ન થાય. ગુરુ એમ કે ના ના, તમારે તો પ્રતિનિધિ હોય, અમારે નિધિ હોય, તો વૈષ્ણવનો ભાવ જ ખંડિત થઈ ગયો, પોતાના પ્રભુમાં ભાવ જ ન રહ્યો કે આ તો તમારા ગુરુ ભાવ હોય, કોઈ કોકે ગુરુ ભાવ હોય, કોઈ કે ક્યાંક ક્યાંક નવી નવી વાતો કરે કે પ્રતિનિધિ હોય, મુખ્ય તો અહીંયા હોય, આ એના પ્રતિનિધિ છે. આ બધા જ ભાવ જે છે પુષ્ટિમાર્ગીય ભાવ નથી. એટલે વૈષ્ણવનો જે કંઈ ભાવ થોડો ઉગતો ભાવ છે એને ખંડિત કરી નાખો, ઉગતો ભાવ છે એને ખંડિત કરી નાખો, એ પ્રકારની આ રીત છે. બીજું, હમણાં જન્માષ્ટમી આપણે મનાવી છે, તો જન્માષ્ટમીમાં વસુદેવજીએ લઈને નંદરાયજીને ઠાકોરજી પધરાવ્યા, આખી આ લીલા છે, બહુ વિસ્તારથી છે લીલા, તો બહુ આપણે બધા ગાઈએ છીએ, જો બધા ગાય છે ને આપણને પાઠે કર્યો છે જન્મ પ્રકરણનો. તો મૂળ વસ્તુ એ છે, લાલુ ભટ્ટજીએ જે ભાવના બતાવી છે એમાં બાલક જે છે એ જ્યારે વૈષ્ણવને ઠાકોરજી પધરાવે ત્યારે એને વસુદેવજી કહ્યા છે, અને વૈષ્ણવ ઠાકોરજી જે પધરાવે છે એ નંદરાયજી છે. હવે અત્યારે ઉલટી ગંગા એવી ચાલે છે કે બાલકનું ઘર એ નંદાલય, તો ઉલટું છે, બાલક ઠાકોરજી પધરાવે પોતાના ઠાકોરજી માટે પોતે નંદરાયજી, પણ જો વૈષ્ણવને ઠાકોરજી પધરાવે ત્યારે એ વસુદેવજી છે, અને વૈષ્ણવ ઠાકોરજી પધરાવે છે એ નંદરાયજી છે. એવું લાલુ ભટ્ટજીએ પ્રમેય રત્નાર્ણવમાં બતાવ્યું છે. શ્યામુદાય વિસ્તારથી આનું સેવા વ્રજલીલા નામનું પુસ્તક લખેલું છે. લાલુ ભટ્ટજીનું જ આખું એ શ્યામુદાય પુસ્તક આખું સેવા વ્રજલીલા. પણ એમાં કહેવાની વાત એ છે કે ઓછું નહીં પણ પુરુષોત્તમસ્તુ નંદગ્રહે એવ જાત. પુરુષોત્તમ તો એ નંદરાયજીના ઘરે પ્રાકટ લીધું, અહીં વસુદેવજીએ પધરાવ્યા એ આવિવેશ અંશ ભાગેન, આવિવેશ અંશ ભાગેન એટલે કે ભગવાને ત્યાં એ પ્રદ્યુમ્ન વ્યૂહ જે છે એને ત્યાં માધ્યમ બનાવીને અયોગોલક ન્યાયથી, અયોગોલક ન્યાય એટલે કે લોઢાનો ગોળો હોય એને માધ્યમ બનાવીને એને ખૂબ તપાવો અગ્નિમાં એટલે અગ્નિરૂપ થઈ જાય. એવી રીતે ભગવાન જે છે એ પોતાના વ્યૂહને એ માધ્યમ બનાવી અને વસુદેવજીના હૃદયમાં પધાર્યા. અને વસુદેવજીના એ હૃદયમાં આ રીતે પધાર્યા પ્રભુ મના આનક દંદુભે. તો આવિવેશ અંશ ભાગેન, ત્યાં વ્યૂહને પોતાના વ્યૂહને માધ્યમ બનાવીને એની અંદર બિરાજી અને વસુદેવજીના ત્યાં પ્રકટ થયા. એટલે ત્રણ વ્યૂહ સહિત ભગવાન જે છે એનું પ્રાકટ્ય વસુદેવજીને ત્યાં છે.
અને વાસુદેવ વ્યૂહ સહિત જે પુરુષોત્તમ છે એનું પ્રાકટ્ય નંદરાયજીની આ છે. બે પ્રાકટ્ય અલગ અલગ, બે એક સાથે પ્રાકટ્ય થયા છે. વસુદેવજીને એ પ્રાકટ્ય થયું, ઠાકોરજીનું એ પણ પુરુષોત્તમ છે, પણ એ વ્યૂહને માધ્યમ બનાવીને એ ત્રણ વ્યૂહો સહિત પુરુષોત્તમ છે, અલગ નથી. અને વસુદેવ નંદરાયજીની આ જે પ્રભુ પ્રકટ થયા, એટલે કે ખાલી મથુરામાં જ પ્રકટ નથી થયા, ગોકુલમાં પણ ભગવાનનું પ્રાકટ્ય થયું છે. અને એ જે પ્રાકટ્ય છે એ મહાપ્રભુ કહે છે પુરુષોત્તમસ્તુ નંદગ્રહ એવ જાતા, એટલે કે વાસુદેવ વ્યૂહ સહિત પુરુષોત્તમનું પ્રાકટ્ય એ નંદરાયજીને ત્યાં છે. અને ત્રણ વ્યૂહ સહિત પુરુષોત્તમ જે છે શ્રી કૃષ્ણ એ વસુદેવજી ત્યાં પ્રકટ થયા. પણ આટલો ફરક છે કે ત્યાં તો સીધા પુરુષોત્તમ જ પ્રકટ થયા છે અને અહીં આવ્યું એ અંશ ભાગે એના વ્યૂહને માધ્યમ બનાવીને. તો હવે ઉલટું છે, બાળકને ત્યાંથી ઠાકોરજી પધાર્યા, બાળકની વિશેષતા નથી, વૈષ્ણવની વિશેષતા સ્થાપિત કરી રહ્યા છે. તમે તો નંદરાયજી છો, આ વસુદેવજી છે. અને વસુદેવજી જે પોતાના ઠાકોરજીને ત્યાં એ સોંપે છે નંદરાયજીને. બાળકમાં એવો ભાવ હોવો જોઈએ કે પોતાના જે ઠાકોરજી જે છે, મારો પુત્ર જે છે, હવે હું તમને સોંપું છું, તમે નંદરાયજી છો, હવે તમે નંદોત્સવ કરો, તમારે ઘરે નંદોત્સવ થાય. એટલે પાટોત્સવ કયો મનાવે? બાળક પુષ્ટ કરાવે એ દિવસ પાટોત્સવ નથી. તમારી ઘરે જ્યારે ઠાકોરજી પધારે અને તમે જે ઉત્સવ મનાવો એને પાટોત્સવ કહેવાય. જે આપણી ઘરે પધારે, કારણ એક ને એક દિવસે હોઈ શકે, ગામમાં ને ગામમાં હોય તો એક દિવસે, બહારગામથી કોઈ ઠાકોરજી પધરાવે ના હોય તો એ બીજે દિવસે પોતાના ઘરે પધરાવતા હોય, તો જે દિવસે એમના ઘરે પધાર્યા એ પાટોત્સવ કહેવાય. ગામમાં ને ગામમાં તો એ દિવસે તમે ઘરે પધરાવી શકો, પુષ્ટ થઈને પધરાવી જાય આપણે ઘરે, તો પાટોત્સવ એ દિવસ ગણાય. પણ નંદ મહોત્સવની લીલા એવી છે કે પુરુષોત્તમનો આવિર્ભાવ તો એટલે એમાં ક્યાં ઓછાની વાત છે કે જે પુરુષોત્તમનું પ્રાકટ્ય સેવા બાળકના ઘરે થઈ રહ્યું છે એ જ પુરુષોત્તમ પાછા શ્રી કૃષ્ણ એ વૈષ્ણવની ઘરે પધારી રહ્યા છે. જે રીતે વસુદેવજીની ત્યાંથી નંદરાયજીની આ પધાર્યા. હા, નંદરાયજીને આ જે સ્વરૂપ હતું એની અંદર વસુદેવજી જે પધરાવીને લાવ્યા એ સ્વરૂપ એની અંદર પ્રવિષ્ટ થઈ ગયું, પછી પાછા બંને એક થઈ ગયા. તો પછી આગળની કથા ચાલી તો વસુદેવજી જે છે એ એમને તો પછી કંસે કારાગૃહમાંથી મુક્તિ આપી દીધી, કારણ કે હવે તો પુત્ર તો ક્યાંક જન્મી ગયો છે બીજે, હવે વસુદેવજીને બંધનમાં રાખવાથી શું ફાયદો, તો એમણે છોડી દીધા. અને નંદરાયજી જે છે એ કંસનો કર ભરવા માટે પાછા મથુરા આવ્યા ત્યારે વસુદેવજીને મળવા ગયા. મિત્ર તો હતા જ, તો વસુદેવજીને મળવા ગયા ત્યારે વસુદેવજી કહે છે કે તમે ઠાકોરજી લાલનને છોડી અને તમે અહીં કેમ આવ્યા? બહુ ગોકુલમાં બહુ ઉત્પાત થાય છે, બહુ આસુરી શક્તિઓ અને રાક્ષસી આસુરો બધા પૂતનાના બધા જે છે આસુરોનો બહુ ઉપદ્રવ છે, તમે ઠાકોરજી છોડીને અહીં કેમ આવ્યા, જલ્દી પાછા ગોકુલ જાઓ. મને મળવા તો આવ્યા, પણ વસુદેવજીનું ચિત્ત એવું હતું કે તમે ત્યાં ઠાકોરજીનું ધ્યાન રાખી છોડીને કેમ આવી ગયા હતા, તો બહુ ઉત્પાત છે ગોકુલમાં તો. અને વસુદેવજી જ્યાં આવ્યા, નંદરાયજી પાછા ઘરે આવ્યા ત્યારે પૂતના આવી ગઈ હતી. તો એની ભાવના પાછી એવી બતાવવામાં આવી રહી છે કે વૈષ્ણવ જ્યારે પોતાના ઠાકોરજીને છોડી છોડીને બાળકોની આજુબાજુ ફરવા માંડે ત્યારે બાળકોએ કેવું છે કે બહુ આસુરોનો ઉત્પાત છે, ઘરે જાઓ ઠાકોરજીની સેવા કરો, મારી આજુબાજુ ન ફરો, વસુદેવજી છો તમે તો. નંદરાયજી આ લાલુ ભટ્ટજી આજ્ઞા કરી રહ્યા છે. બાળકોની આજુબાજુ ફરે, બાળકો કે નહીં ઘરે સેવા જલ્દી કરીને આવી જાઓ, અહીંયા ઉલટું કહેવામાં આવી રહ્યું છે. પણ એમ તો કે બાળકની પાસે જવું જોઈએ, ગુરુ પાસે ઉપદેશ ગ્રહણ કરવા, પણ સેવા છોડી છોડીને જો બાળકની આજુબાજુ જ ફરતા હોય તો બાળકે કેવો, ઘણાનો તો અહીં નિયમ એવો છે કે ઘરે ઠાકોરજીની મંગલા પછી કરાવે, પહેલાં હવેલીમાં જઈને કીર્તન કરે મંગલાના અને ઠાકોરજીને મોડા જગાવે. તો પછી બાળક એમ કેવું છે કે ઘરે તમારા લાલનને તો મેં અહીંયા પધરાવેલા છે, એને છોડીને તમે અહીં કેમ આવ્યા, બહુ ઉત્પાત છે, કોઈક આસુરી આવી જશે અને કહેશે પાછો કે આ નિધિ નથી ને પ્રતિનિધિ, એવું કોઈક આવી જશે બાપો આસુરી, આમાં કોઈક પૂતના તો કેટલી છે, આમાં તો પૂતના અઘાસુર બકાસુરના બધા સ્વરૂપો છે. એક પૂતના યુટ્યુબમાં આવે છે, એક ભગવતી પૂતના યુટ્યુબમાં આવે છે, બધા એમ કે બધું બાળકોને ત્યાં જ હોય, આપણે તો અધિકાર જ નથી, એવી પૂતના બોલે છે યુટ્યુબમાં. 40,000 ફોલોવર છે એના પૂતનાના, પ્રભાવ વધારે હોય ને પાછો. મારા પ્રવચન તો 300-400 જણા સાંભળે છે. ના, પૂતનાના 40,000 ફોલોવર છે, 250, 300, 200, 250, 300 સાંભળે. હા, કઈ એક વર્ષોથી એક ને એક વાત કરે છે, બધાને એવું લાગે કે વર્ષોથી આ એક ને એક વાત કરે, કે આ બધું મોટે થઈ ગયું હોય બધાને વર્ષોથી આ એક ને એક વાત કે આ પૂતના રોજ નવી નવી ભાવના બતાવે, આનો આ ભાવ છે ને બધું વલ્લભના ઘરે હોય, વલ્લભે મને આ પ્રેરણા કરી, વલ્લભે મને આમ કર્યું, મહાપ્રભુ ડાયરેક્ટ કોન્ટેક્ટ, મહાપ્રભુ મજા આવે. તો પૂતના કહે છે શું કે બધું બાળકોને કે આ બધો પ્રકાર થઈ શકે, આપણા ઘરે આ ન થઈ શકે, આપણા ઘરે.